પારડી ચિવલમાં પીકઅપ ટેમ્પો, મોપેડ અને બાઇક ટ્રિપલ વાહનો અથડાતા શું બન્યું? પારડી ચિવલ ગામે નાના પોંડાથી પારડી તરફ જતા રોડ ઉપર એક પૂર ઝડપે હંકારી આવતા પિકઅપ ટેમ્પો ચાલકે મોપેડ અને બાઇકને અડફેટે લેતા વિચિત્ર ટ્રિપલ અકસ્માતમાં બે યુવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે બે મહિલા સહિત ત્રણ જેટલા વ્યક્તિઓને ઈજા પહોંચતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પારડીના નાના વાઘછીપા ચિત્રા પારડી ખાતે રહેતા પ્રદીપ સુરેશભાઈ પટેલ અને તેનો સંબંધી ભાઈ હિતેશ શંકરભાઈ પટેલ મોપેડ નંબર જીજે પંદર D H eight six eight zero લઈ નાના પોંડા ખાતે જઈ રહ્યા હતા. તે દરમિયાન પિકઅપ ટેમ્પો નંબર જીજે પંદર એટી ફોર સેવન એટ ટુના ચાલક કાંતિ રમણભાઈ રોહિત બાબર ખડક કપરાડાનાએ પૂર ઝડપે પિકઅપ ટેમ્પો હંકારી લાવી બે યુવાનની મોપેડ અને અન્ય એક બાઇક નંબર જીજે પંદર B M one zero six વનને અડફેટે લેતા વિચિત્ર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં મોપેડ સવાર પ્રદીપ સુરેશભાઈ પટેલ અને હિતેશ શંકરભાઈ પટેલનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે પિકઅપ ટેમ્પામાં બેસેલ બે મહિલા અને બાઇક ચાલક સહિત ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચતા વધુ સારવાર માટે ધરમપુર હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. અકસ્માત સર્જી પિકઅપ ટેમ્પો ચાલક સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટના અંગે મૃતકના પિતા સુરેશ પરસોત્તમભાઈ પટેલે પારડી પોલીસ મથકે ટેમ્પો ચાલક કાંતિ રમણભાઈ રોહિત, રહેવાસી કપરાડા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. અકસ્માતમાં બે યુવાનનું મોત નિપજતા પરિવાર અને ગામમાં શોકની લાગણી છવાઈ જવા પામી હતી. મૃતક યુવાનોની લાશને નાના પોંઢા સીએચસી ખાતે પીએમ અર્થે ખસેડી વધુ તપાસ પોલીસે હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.